ચણામાં ભાવ વધારો મળતા ખેડૂતો તથા વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચણા પકવનાર ખેડૂતો માટે આ વર્ષ સારામાં સારું રહ્યું છે, જેને કારણે વિદેશોમાંથી ચણાની આયાત કરવામાં આવી નથી. તેમજ લોકોમાં ચણાની માંગ રહેતા ખેડૂતોને તથા વેપારીઓને ચણાના સારા ભાવ મળ્યા છે અને ચણાનો વેપાર સારો રહ્યો છે.
ચણાની આ આપણા દેશમાં ત્રણ જાતો પાકે. જે રીતે દેશી ચણાનો ભાવ આગલી સાલ ત્રણ હજારથી પાંત્રીસો ખેડૂતોને મળ્યો હતો. આ સાલ એ જ ચણાનો ભાવ પિસ્તાલીસોથી સુડતાલીસો, ગુલાબી ચણાનો ભાવ પાંત્રીસોથી સાડત્રીસો હતો પેલી સાલ, આ સાલ છે પિસ્તાલીસોથી પાંચ હજાર. જે તે જ રીતે ડોલર ચણાનો ભાવ પણ સાડત્રીસો અડત્રીસો હતો, એ આ સાલ પાંચ હજાર રૂપિયા ઉપજે છે. તેના ઉપરથી કહી શકાય કે પેલી સાલ કરતાં આ સાલ ખેડૂતોને બારસો તેરસો રૂપિયાનો ભાવમાં વધારો મળ્યો.
ભારતભરમાં ચણાની અનેક જાતોનું ઉત્પાદન થાય છે. તેમાં પણ સાબરકાંઠામાં ગુલાબી ચણા, ડોલર ચણા અને દેશી ચણાનું ઉત્પાદન મોટા પ્રમાણમાં થાય છે. પરંતુ ચણાનું વાવેતર ઓછું થતાં ભાવ વધારો નોંધાયો છે, જેથી ખેડૂતો ગવારની જેમ ચણાના વાવેતર તરફ વળશે તેમ માનવામાં આવી રહ્યું છે.
આ સાલ ખેડૂતો અને વેપારીઓ માટે ચણાનું સર્વશ્રેષ્ઠ વર્ષ રહ્યું, કારણ કે બહારથી માલની આયાત ના થઈ અને ઘરેલું વપરાશ વધવાના કારણે ચણાની ખપત બહુ બહુ વધારો થવાથી ખેડૂતોને પણ પૂરતો ભાવ મળ્યો અને એના લીધે વેપારીને બી કમાણી થઈ. ધનબધન ભાવ વધતા વેપારીને પણ કમાણી થઈ.
ચણાનો વધારે પડતો ભાવ જોઈને ખેડૂતો ચણાનું મોટા પાયે વાવેતર કરશે તેમ મનાઈ રહ્યું છે. પરંતુ ચણાનો નવો પાક તૈયાર થાય ત્યાં સુધીમાં આ ભાવ રહેશે કે નહીં તે જોવાનું રહેશે. Taslim Suthar, V T V, Modasa.